તો સુરેન્દ્રનગરમાં આશાવર્કર અને ફેસિલેટર બહેનોએ પણ વિરોધ કર્યો હતો. પોતાની પડતર માંગને લઈને બહેનોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો. પગાર વધારો, ઇન્સેન્ટિવ, મેટરનિટી રજા સહિતની તેઓની માંગ છે. અલગ ભથ્થું ચૂકવવા પણ આશાવર્કર બહેનો માંગ કરી રહી છે. અનેકવાર રજૂઆત કરી છતાં પણ માંગ સંતોષાઈ નથી અને બહેનોમાં રોષ જોવા મળી રહ્યો છે. માંગો નહીં સંતોષાય તો બહેનોએ ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
મારી પાસે કોઈ યુનિયન નથી. અત્યારે તો ફક્ત ને ફક્ત હું એક પ્રમુખ તરીકે દરેક બહેનોના પ્રશ્ન લઈને કલેક્ટર સાહેબ પાસે આવેદનપત્ર આપવા આવી છું. અમારા અમુક એવા પ્રશ્નો છે કે મેટર્નિટી લીવ જે અમને રજા નથી મળતી, પ્લસ દરેક ફેસિલિટર બહેનો છે જેને કોઈ પ્રમોશન નથી મળતું. ફેસિલિટર બહેનોને એક સુપરવાઇઝર તરીકે કામ કરવાનું છે. આશા વર્કર 10 આશા વર્કરની એક ફેસિલિટર બહેનને જવાબદારી છે, પણ કોઈ ફેસિલિટર બહેનને કોઈ પણ પ્રકારનો લાભ સરકાર આપતી નથી. જેવી રીતના આશા વર્કર રખડતી કામ કરે છે એવી રીતના ફેસિલિટર બહેનો પણ રખડતા કામ કરે છે. તો આ સરકારનો ક્યાંનો ન્યાય છે?
કાયમ માટે અમે ઘરની પરવા નથી કરતા, અમારા બાળકોની પરવા અમે નથી કરતા. અને મેં રાતે ફોન આવ્યો તો રાતે અમે ડિલિવરીમાં જાવી છીએ. વાડી વિસ્તારના હોય તો ભલે, ગામના હોય તો ભલે, જ્યારે અમે ડિલિવરીમાં જઈએ છીએ ત્યારે તો કદાચ 108 અમને લઈ જાય છે, પણ રાત્રે કદાચ 6 વાગે હાંજકની ડિલિવરી થઈ હોય તો ત્યાંથી ઘરે આવવા માટે અમારી કોઈ સેફટી નથી હોતી. કોઈ કહેતા કોઈ સેફટી નથી. ગામડા લેવલે અમે છીએ આશા વર્કર, તો અમારે આવવામાં અમારે જીવના જોખમે આવવું પડશે. 28 તારીખે હું મૂડી સીએચસીમાં કેસ લઈને ગઈ હતી. વાડી વિસ્તારના બેન, મને ખબર છે કે બેનને કોઈ ડોક્યુમેન્ટ નથી, બહારથી આવેલા બેન છે, એમને મફતમાં ડિલિવરી કરાવી એવી પરિસ્થિતિમાં છે, પણ અમને આશાને એમાં કશું જ નથી મળતું. છતાં અમે જઈએ છીએ જોડે કે ના, ગરીબ લોકો છે, એમની મદદ કરી, પણ મદદથી તો ચાલતું નથી અમારું.